કવિઓએ તો ઘણા ભજનો લખ્યા છે, ઘણી સૂક્તિઓ લખી છે. મોઢેથી કહું માં ત્યાં હાચે જ મને નાનપણ સાંભળે ને પછી એ મોટપની બધી મજા મને કડવી લાગે. કાગડા થોડાક થોડાક મેં અહીં ટીક કરી રાખ્યા છે. બહુ ભજનનો તો મારો વિષય નથી પાછો, પણ શ્લોકનો જે ભાવાર્થ છે એ જ ભાવાર્થ ભજનનો જ્યાં લાગતો હોય એમ લાગે કે આ ભજનનો ભાવાર્થ આ શ્લોક જ છે, તો એ ભજન ખાલી હાથે ટીક કરી રાખ્યા છે. પણ પોતાનું પતિનું ક્યાંય સ્થાન જોયું નહીં કે. એટલે તો એ જ સમયે સતી એ સહન ના કરી શક્યા અને બોલ્યા, સુનહુ સભાસદ સકલ મુનિંદા. હે સભાસદો સાંભળો, એ કહે, જે જગ્યાએ શિવનું સ્થાન ના હોય, યજ્ઞમાં શિવનો ભાગ ના હોય, એ યજ્ઞ પરિપૂર્ણ થાય જ નહીં કે. કહી સુનો જેને શંકર નિંદા, જેને શંકર ભગવાનની નિંદા કરે છે એનું કોઈ જ ફળ મળે નહીં કે. સુનો સભાસદ સકલ મુનિંદા,
કહી સુન જિંદ શંકર ને
કહું શંકર નિંદા.
જેને જેને શંકરની નિંદા કરી છે એને કોઈ ફળ ના મળે, દુઃખ ભોગવવું પડે કે. હે એક એક ઋષિઓ, એક એક દેવતાઓ, ધ્યાન રાખજો, આ યજ્ઞમાં તમે આવી અને મારા પતિનું અપમાન કર્યું છે એ યોગ્ય નથી. આમ સતી બોલ્યા છે કે
સો ફૂલ તુરત લબહુ સબ કાહો, ભલી ભાતી પછી તાહુ પિતાહુ.
શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
સતીએ ધીરે ધીરે જ્યાં યજ્ઞ ચાલી રહ્યો છે ત્યાં ધીરે ધીરે ડગલા મૂક્યા છે. યજ્ઞની અંદર બરાબર યજ્ઞ ભૃગુ ઋષિ, અનેક ઋષિઓ સ્વાહા સ્વાહા શબ્દ થઈ રહ્યો છે. અને એ જ સમયે સતીએ પોતાના જમણા આંગૂઠામાંથી ધીરે ધીરે અગ્નિને પ્રવેશ કર્યો. જરાધાર અગ્નિ ભડભડવા લાગી છે એ કહે. અને એ જ સમયે સતી જે યજ્ઞ ચાલી રહ્યો છે યજ્ઞની અંદર હોમાઈ ગયા એ કહે. અને આ બાજુ ભગવાન શિવને ખબર પડી, કોઈ આવીને કીધું કે હે ભગવાન શિવ, આપ વિધુર બન્યા છો એ કહે. સતી યજ્ઞમાં હોમાઈ ગયા, ભગવાન શિવ આયા અને સતીનો એ દેહ લ્યો અને દેહ લઈને ભગવાન શિવ તાંડવ કરવા લાગ્યા, નાચવા લાગ્યા એ કે ભગવાન શિવ તાંડવ કરવા લાગ્યા છે એ કે. અને એવો તાંડવ કર્યો, ભગવાન Krishna ને થયો કે જો આમ ને આમ ચાલ્યું તો અમારે આ પૃથ્વીનો નાશ થઈ જશે, વિનાશ થઈ જશે એ કે.
ભગવાન દેહના ટુકડા થયા. એક એક જગ્યાએ માં સતીનો જ્યાં જ્યાં દેહ પડ્યો ત્યાં એકાવન શક્તિપીઠો થઈ છે. અને અત્યારે પણ એ જો આપણે અંબાજીના ફરતા જે બાવન શક્તિપીઠોની વાત કરીએ છીએ, એ શક્તિપીઠો ઉત્પન્ન થઈ છે. કે પણ આ બાજુ સતી હોમાઈ ગયા અને એ જ સમયે ભગવાન શિવે પોતાની જટા પસાડી અને વીરભદ્રને ઉત્પન્ન કર્યા છે. વીરભદ્રને કીધું કે જાઓ દક્ષના યજ્ઞને વિધ્વંસ કરી નાખો. વીરભદ્ર પોતાના ગણો લઈને આવ્યા, અનેક ઋષિઓને માર્યા છે એવું કીધું છે. ભૃગી ઋષિની દાઢી ખીચી લીધી છે, દંત વક્રના દાંત ખીચી લીધા છે, આખા યજ્ઞને વિધ્વંસ કરી નાખ્યા. દક્ષનું મસ્તક કાપી અને યજ્ઞમાં હોમી દીધું સ્વાહા. દક્ષનો ખાલી હવે ધડ પડ્યો છે, મસ્તક યજ્ઞમાં હોમાઈ ગયું છે. બધા દેવતાઓ ઋષિઓ ભાગ્યા, બ્રહ્માજી કને આયા, પ્રભુ આ બચાવો, આમાં શું કરવું? બ્રહ્મા કહે હાલો વિષ્ણુ કને જઈએ. ભગવાન વિષ્ણુ કને ગયા. વિષ્ણુ કહે જ્યાં શિવની નિંદા થાય, શિવનો યજ્ઞ ભાગ ના હોય ત્યાં જવાય જ નહીં. કેમ ગયા? બોલો. ભગવાન વિષ્ણુ કહે છે કે જ્યાં શિવનો યજ્ઞમાં ભાગ ના હોય ત્યાં જવાય નહીં. અને આપણે તો અત્યારે શિવને માને એ વિષ્ણુને ના માને. નહીં તો હરિ અને હર બે એક છે. હરિ અને હર એક સ્વરૂપ, એક જ સ્વરૂપ છે, એ સ્વરૂપ અલગ નથી, એમાં અંતર ન ધરશો. પણ ઘણા બધા અત્યારે તો એટલા બધા ધર્મો ચાલી રહ્યા છે, શિવની નિંદા કરે, શિવને બોલે, અરે શિવ એવું ના બોલે. જામનગર સાઈડ એક ધર્મ છે, મેં સાંભળ્યો છે કે એ શિવના કપડાં કે કપડાં સીવડાવવા છે એમ ના બોલે, એમ કે કપડાં ખીલાવવા છે. હા, પ્રણામી. પણ હરિ અને હર બંને એક છે, અંતર નથી.